નમસ્કાર મિત્રો, આજે તારીખ બાર નવેમ્બર અને બે હજાર પચીસને બુધવારના ગોંડલ માર્કેટના બજાર ભાવ. ડેલી ગોંડલ માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પર પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ ચેનલ પર તમારી માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ એક હજાર દસ રૂપિયાથી ચૌદસો ને એકોતેર રૂપિયા, ઘઉં લોકવાન ચારસો ને પચીસ રૂપિયાથી પાંચસો ને સાઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ને પાંચ રૂપિયાથી છસો ને સોળ રૂપિયા, મગફળી ઝીણી નવસો રૂપિયાથી બારસો ને પિસ્તાળીસ રૂપિયા, મગફળી જાડી છસો ને એક રૂપિયાથી બારસો ને પંચોતેર રૂપિયા, સિંગફાડા એક હજાર રૂપિયાથી તેરસો ને સિત્તેર રૂપિયા, એરંડા અગિયારસો ને પાંચ રૂપિયાથી તેરસો ને વીસ રૂપિયા, તલ અગિયારસો રૂપિયાથી બે હજાર બસો ને સિત્તેર રૂપિયા, જીરું બે હજાર આઠસો પિસ્તાળીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો રૂપિયા, ધાણા આઠસો પચાસ રૂપિયાથી સોળસો ને પંચોતેર રૂપિયા, ધાણી નવસો ને પચાસ રૂપિયાથી પંદરસો ને એંસી રૂપિયા, મરચાં સૂકા છસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, લસણ ચારસો રૂપિયાથી એક હજાર પાંચ રૂપિયા, ડુંગળી લાલ પાંસઠ રૂપિયાથી બસો નેવું રૂપિયા, બાજરી ત્રણસો ને પચાસ રૂપિયાથી ચારસો ને પાંચ રૂપિયા, મગ નવસો ને પચાસ રૂપિયાથી પંદરસો ને ચાળીસ રૂપિયા, ચણા નવસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને પાંચ રૂપિયા, વાલ ચારસો પચાસ રૂપિયાથી નવસો ને પંદર રૂપિયા, અડદ સાતસો રૂપિયાથી બારસો પચીસ રૂપિયા, ચોળા સાતસો રૂપિયાથી તેરસો ને એકાણું રૂપિયા, તુવેર આઠસો રૂપિયાથી તેરસો રૂપિયા, સોયાબીન સાતસો રૂપિયાથી નવસો ને પંચોતેર રૂપિયા. આજના રાજકોટના બજાર ભાવ જોવા માટે આ ફોટા પર ક્લિક કરો. મેથી સાતસો નેવું રૂપિયાથી નવસો ને પંચ્યાસી રૂપિયા, ગોગળી સાતસો રૂપિયાથી નવસો ને છપ્પન રૂપિયા, ચણા સફેદ એક હજાર પચાસ રૂપિયાથી અઢારસો ને ચાળીસ રૂપિયા.